અલખ નિરંજન.
કે શું મારા ઠાકોરના વેલનાથની વાતું કરું? કેવાય કે ગામડા ગામનું ગામ છે અને વેલનાથ બાપુ ગામની અંદર આવે છે અને ચાર પાંચ જવાનિયા ઓટે બેઠા હોય છે, એટલે બાપુને ભારી મસ્કરી હુજી. અને વેલનાથ બાપુ એ છોકરાઓને એટલું કીધું કે બેટા, મારે આજનો દિવસ રોકાવું છે, આજની રાત રોકાવું છે, હરિહર કરવું છે, અહીંયા કોઈનું ઘર એવું ખરું? ત્યારે છોકરાઓએ એટલું કીધું કે બાપુ, તમારે રોકાવું હોય ને તો સામે ચુવાડિયા ઠાકોરનો એક યુવાન, એનું નામ રામલો નામ છે, એના ઘરે વ્યાજ આવ તો તમે તમને રાત રોકાવ્યા દીશે. ત્યારે કહેવાય કે વેલનાથ બાપુ એના ઘરે જાય છે અને ઘરમાં નજર કરે ને તા તો કહેવાય કે બંદૂકું અને ગલોલ ને કહેવાય કે શિકારીનું ઘરે હો બાપુ ગયા છે. અને કીધું કે કોઈ છે ઘરે? ત્યારે રામલો બહાર આવે છે અને એટલું કહે છે કે બાપુ બોલો ને. એ કે મારા આજની રાત રોકાવાનું છે, વેલનાથ બાપુ કહે છે હો. અને ત્યારે રામલો કે બાપુ, હું તો પાપી માણસ છું, હું તો શિકાર કરું છું, કે જે હોય તે હું કોઈના ઘરે નથી જવાનો, મારા તો તારા ઘરે રોકાવું છે. અને ત્યારે કહે છે રામલો તો કઈ વાંધો નહીં બાપુ, શિકારી માણસ છું, પાપી માણસ, કઈ વાંધો નહીં. અને એને વહુને એમ કહે છે કે આજે આપણા ઘરે મહાત્મા આયા છે, કોઈ સંત આયા છે, તું રાંધી નાખ. અને કહેવાય કે રાંધીને ખાઈ અને બાપુને બહાર ખાટલો ઢાળી દેશે ને અને એટલું કહે છે રામલો કે બાપુ, તમે તો સંત છો, તો એક સંતવાણી કરો ને તો અમે કંઈક પાપના માર્ગેથી છૂટી. અને કહેવાય છે કે બાપુ સંતવાણી કરે છે અને એ રામલાનો દીકરો બહાર વાડામાં રમતો હોય છે ને હડપ કરડે છે હો, દીકરો મૃત્યુ પામે છે. અને કહેવાય કે કહે છે રામલો એ કે બહાર કોઈને કહેતી નહીં, આપણા ઘરે સંત આયા છે. એ બધા દીકરાને કહેવાય કે આમ લુગડું ઢાંકી અને મૂકી દે, હવારે જે હોય વિધિ કરી નાખશું. અને કહેવાય હવા પર દી સડે છે અને બાપુને એટલું કહે છે કે બાપુ, હવે હવાર પડી ગયું છે, હવે તમે જઈ શકો છો. પણ કે આ બધા કે આ બધા ખંભે નાખી નાખીને આયા છે, આ બધું શું છે? કે ત્યારે એ કહે છે કે બાપુ, તમે આજે આયા છો ને એટલે આવડા આખી રાતના રોકી રાખ્યા છે, બાપુ મારો એક ને એક દીકરો, એનું મૃત્યુ થયું છે. અરે ભલા માણા, વાત તો કર, એ તારા ઘરનું તો મેં અન્ન ખાધું છે, બટકું ખાધું છે, ભલા માણા જો એ મળી ગયેલું મળદું નો બેઠું કરું ને તો તું વળ નો જોગી આજ વેલનાથ મટી જવું હો.